ભાવનગર શહેરમાં વરસ્યો ધોધમાર કમોસમી વરસાદ. Kumbharwada, station road, Alka road, Madhiya road સહિતના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. ધોબી સોસાયટી વિસ્તારના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. કમોસમી વરસાદથી ભાવનગર શહેરનું બોર તળાવ પણ ઓવરફ્લો થયું. બોર તળાવના 7 દરવાજા પરથી વરસાદી પાણી વહેતા થયા. બોર તળાવ ઓવરફ્લો થતા મહાનગરપાલિકાએ 10 કરોડના ખર્ચે તૈયાર કરેલ બગીચામાં તળાવના પાણી ઘૂસી ગયા. ઘૂંટણસમા પાણી ભરાતા કૈલાશ વાટિકા ગાર્ડન બંધ કરવામાં આવ્યું. દરિયાકાંઠાના ઘોઘા તાલુકાના કુકડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘતાંડવ. ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા વરસાદથી રોડ રસ્તા જળબંબાકાર થયા. તો મગફળી, કપાસ, ડુંગળી, જુવાર, બાજરી સહિતના પાકોને પણ વ્યાપક નુકસાન. મોંઘાદાટ ખાતર અને બિયારણનો ખર્ચો કરી તૈયાર કરેલા પાક પર કમોસમી વરસાદે પાણી ફેરવી દીધું. ખેડૂતો પણ નુકસાનીનો સર્વે કરીને વળતર ચૂકવવાની સરકાર પાસે માગ કરી રહ્યા છે. વલભીપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં 4 કલાકમાં વરસેલા 3 ઇંચ વરસાદે ખેડૂતોની સ્થિતિ કફોડી બનાવી. કપાસ, મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઘોઘાના કોળિયાકથી નિષ્કલંક મહાદેવ મંદિર તરફ જવાના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા. રસ્તાઓ ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો. તો કોઝવે પરથી પસાર થતા ધસમસતા પાણીના પ્રવાહને જોવા માટે લોકોના ટોળા ઉમટ્યા.